મિત્રો, કેમ છો? મજામાં? હવે આપણે નવો ટોપિક લઈએ છીએ એસપીમાં, પ્રેઝન્ટેશનના હેતુઓ. પ્રેઝન્ટેશન મતલબ મિત્રો રજૂઆત. આપણે કોઈ પણ પ્રકારની આપણે રજૂઆત કરીએ છીએ તો કયા એના હેતુઓ શું છે, કયા હેતુથી આપણે કોઈ કોઈ પણ પ્રકારનું પ્રેઝન્ટેશન રજૂ કરીએ છીએ. તો આજે આપણે આ હેતુઓની સમજૂતી મેળવીએ છીએ કે પ્રેઝન્ટેશનના હેતુ કયા કયા હોઈ શકે છે. એટલે આપણો નવો ટોપિક વાત કરીએ, બરોબર? આ નવો ટોપિકનું નામ શું છે? તો કે પ્રેઝન્ટેશનના હેતુઓ, બરોબર છે? ઓકે, હા, ચલો એની અંદર એક એક એના એના હેતુ આપણે સમજી લઈએ. હવે જો, હવે આ મહત્વનો હેતુ તો કે સૌથી પહેલાં લાગતી વળગતી વ્યક્તિને છે ને માહિતી પૂરી પાડવાનો છે. આપણે શું કરીએ છીએ? એટલે આપણે જે રજૂઆત કરીએ છીએ તો લાગતી વળગતી વ્યક્તિને શું કરીએ છીએ? આપણે એની માહિતી પૂરી પાડીએ છીએ, બરોબર છે? હા, લાગતી વળગતી વ્યક્તિઓને આપણે માહિતી પૂરી પાડીએ છીએ, આપણો એ હેતુ છે. પણ એની જોડે જોડે શું થાય ખબર છે? તો વક્તૃત્વ અને વાક છટા, વાત કરવાની આવડત મિત્રો, વાત કરવાની આવડત, બરોબર છે? પછી વ્યક્તિગત ગુણોનો વિકાસ થાય છે મિત્રો. વક્તૃત્વ છે, વાકછટા છે, બરોબર છે? તો આ બધી વસ્તુઓ, બરોબર, વગેરે જેવા અલગ અલગ પ્રકારના એમનામાં શું વ્યક્તિમાં આપણા ગુણો રહેલા હોય કે જો હવે આપણે પ્રેઝન્ટેશન કેવી રીતે રજૂઆત કરવું, તો એની અંદર આપણે વક્તૃત્વ સ્પર્ધા આપણે અલગ અલગ ભાગ લેતા હોઈએ વક્તૃત્વ સ્પર્ધામાં, પછી વાકછટામાં આપણે વાત ભાગ લેતા હોઈએ છીએ, તો આપણી એક પ્રણાલી ઇન્ક્રીઝ થાય એ હેતુ અહીંયા આગળ મહત્ત્વનો છે. એટલે આપણા વ્યક્તિગત ગુણોનો પણ શું થાય છે? વિકાસ થાય છે. એના પછી વાત કરીએ છીએ પ્રેઝન્ટેશન રસપ્રદ બનાવવા અંદર ટેકનોલોજીકલ કૌશલ્ય કેળવવું જોઈએ. આપણે કોઈપણ પ્રકારનું પ્રેઝન્ટેશન છે એને આપણે રસપ્રદ બનાવવું છે, તો જ્યારે બી આપણે પ્રેઝન્ટેશનને રસપ્રદ બનાવીએ ને ત્યારે એના માટે શું છે કે એક ટેકનોલોજીકલ કૌશલ્ય કેળવવું જોઈએ. ટેકનોલોજીકલ કૌશલ્ય મતલબ આપણે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, બરાબર છે? પછી એની અંદર આપણે ડિઝાઇનિંગ કરતા હોઈએ તો ડિઝાઇનિંગનું આપણને જ્ઞાન હોવું જોઈએ. આ બધી બાબતો આપણા માટે મહત્ત્વની છે. એના પછી જે વિષયની યોગ્ય છણાવટ કરી મુદ્દાસર રજૂઆત કરતા શીખવું જોઈએ. આપણે જે બાબત પર ચર્ચા કરવાની છે મિત્રો, બરોબર, એ કોઈક વિષય હોય તો એ વિષયની યોગ્ય છણાવટ કરવામાં આવે કે ભાઈ અત્યારનો હાલ પ્રવર્તમાન સબ્જેક્ટ કયો છે, બરોબર, તો એ વિષય ઉપર ચર્ચા કરવાની છે, તો ચલો એની અંદર કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એટલે એના યોગ્ય જે છણાવટના મુદ્દા છે ને એ રજૂઆત કરવા જોઈએ, બરોબર, એટલે એ આપણે શીખવું જોઈએ. પછી સમજ અને તર્કબદ્ધ રજૂઆત કરતા શીખવું જોઈએ. આપણે કોઈ પણ બાબત રજૂ કરીએ છીએ ત્યારે તર્કબદ્ધ હોવું જોઈએ કે સરળતાથી આપણે સમજી શકીએ એ પ્રકારની હોવું જોઈએ. એટલે આપણી સમજ અને તર્કબદ્ધ રજૂઆત હોવી જોઈએ, એ કરતા શીખવું જોઈએ. પછી વિચાર શક્તિમાં સ્પષ્ટતા કેળવવી જોઈએ.
આપણું ડેવલપમેન્ટ. વિચાર શક્તિ, આપણા વિચારો છે. જો વિચારો બધા અલગ અલગ હોઈ શકે, પોઝિટિવ છે એટીટ્યૂડ, બરોબર છે, પછી નેગેટિવ એટીટ્યૂડ છે. એટલે આપણા વિચારો કે આપણે વિચારો કઈ તરફ આપણે આગળ વધારીએ છીએ, પોઝિટિવિટીમાં આગળ વધારીએ છીએ કે નેગેટિવિટીમાં આગળ વધારીએ છીએ. મહત્ત્વના તો આપણે જેટલા પોઝિટિવ રહીએ વધારે સારું છે. એટલે આપણી વિચાર શક્તિમાં કેવું હોવું જોઈએ? તો કે વિચાર શક્તિમાં સ્પષ્ટતા કેળવી જોઈએ, બરોબર. પછી છે સિક્કાની બે બાજુ તપાસી યોગ્ય રીતે દલીલ કરવી જોઈએ. આપણે એક જ બાજુ ના જોવું જોઈએ, સિક્કાની બે બાજુ છે, પ્રોઝ એન્ડ કોન્સ, બરોબર. બે બાજુઓની ચકાસણી, તપાસ કર્યા પછી જ એની યોગ્ય દલીલ કરવી જોઈએ. એમને એમ સીધું દલીલ કરવા માર્કેટમાં નહીં ઉતરી જવાનું, આનું આમ જ છે, આનું આમ જ છે એવું નહીં. એ બાબતોની ચર્ચા કરવી પડે, એ બાબતોની યોગ્ય તપાસ કરવી પડે. યોગ્ય તપાસ કર્યા પછી જ આપણે દલીલ કરી શકાય, એ સિવાય કરી શકાય નહીં. નિદર્શન, જેને આપણે ડેમોન્સ્ટ્રેશન કહીએ, ડેમોન્સ્ટ્રેશન દ્વારા કોઈ પણ વિભાગ વિભાવના કે વિષયની કે યોજનાને સ્પષ્ટ કરાવી કરવી. નિદર્શન મતલબ ડેમોન્સ્ટ્રેશન, બરોબર. ડેમોન્સ્ટ્રેશન દ્વારા શું છે, કોઈ પણ વિભાવના હોય, વિષય હોય કે યોજના હોય તેને સ્પષ્ટ કરવી જોઈએ. એટલે એની રજૂઆત કરવી જોઈએ કે ભાઈ આપણને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રકારનું. હવે તમે જો તમને બી ખબર હોય તો કોઈ બિલ્ડર નવી સ્કીમ મૂકે ને તો એ એક આખું એનું એક મોડલ બનાવે છે કે ભાઈ આમાં આ જગ્યા ઉપર આ પ્રકારનું આખું મોડલ બનશે, એમાં દસ માળનું બિલ્ડિંગ બનશે કે વીસ માળનું બિલ્ડિંગ બનશે, તો એ પ્રકારના આખા મોડલ તૈયાર કરે છે. એટલે એનું શું છે, પ્રેઝન્ટેશન છે, બરાબર. એની રજૂઆત, એનું ડેમોન્સ્ટ્રેશન કહી શકાય, બરાબર. અને એ રીતે એની રજૂઆત કરી અને લોકો ગ્રાહકોને સમજાવે છે અને પોતે બુકિંગ લે છે. એના પછી વાત કરીએ છીએ વિષય, યોજના કે વિભાવનાના લાભાલાભ દર્શાવી તેનો પ્રાયોગિક હેતુ સ્પષ્ટ કરવો જોઈએ. જો કોઈ પણ બાબત હોય ને તો એના લાભ પણ હોય ને ગેરલાભ પણ હોય, તો એકલા લાભ બતાવવાના નહીં, ગેરલાભ પણ બતાવવા જોઈએ. એટલે લાભ અને ગેરલાભ બંને બતાવી એની રજૂઆત કરવી જોઈએ, બરોબર. એ બાબત બહુ મહત્વની છે. પછી છે વિભાવના, વિષય કે યોજનાનું પૃથ્થકરણ કરી પ્રભાવશાળી રજૂઆત કરવી જોઈએ. આપણે યોજનાનું પૃથ્થકરણ કરવામાં આવે, વિષય હોય તેની નાનામાં નાની છણાવટ કરવામાં આવે. તો આ પ્રકારનું પૃથ્થકરણ કરી અને પ્રભાવશાળી શું કરવું જોઈએ? રજૂઆત કરવી જોઈએ. પછી સામા પક્ષ, શ્રોતા કે પ્રેક્ષકને વિચાર કરવા પ્રેરવા જોઈએ. દરેક વસ્તુ આપણે નહીં કરવાની, વિચાર કરવા પ્રેરવા જોઈએ કે આપણે કોઈ પ્રશ્ન એવી રજૂઆત કરીએ તો એના કારણે એ વ્યક્તિ એ વસ્તુ વિચારતો થાય, સમજે? અને જ્યારે વ્યક્તિ વિચારતો થાય ને ત્યારે એ વિચારને ડેવલપ થઈ શકે, સમજે? અને એ માટે વિચાર કરવા માટે એમણે શું કરવું જોઈએ? પ્રેરવા જોઈએ, તો જ કામ થાય ને, સમજે? આ બધા એના હેતુઓ છે પ્રેઝન્ટેશનના. પછી શ્રોતા કે પ્રેક્ષકને ઉત્સાહપૂર્વક પ્રત્યુત્તર આપવા પ્રેરવા જોઈએ. આપણે કોઈ પણ એટલે ઉત્સાહપૂર્વક શું કરવું જોઈએ? પ્રત્યુત્તર આપવા માટે પ્રેરવા જોઈએ મિત્રો. હા, આ જેટલા બી પ્રત્યુત્તર આપણે આપીએ છીએ ને તો વધારે સારું રહે ને. એટલે એમના માટે શું કરવા જોઈએ? એમને પ્રેરવા જોઈએ અને આપણે એને પ્રેરણા આપવી જોઈએ. પ્રેરણા જેટલી આપીશું ને એટલું કાર્ય વધારે સારી રીતે થઈ શકે મિત્રો, બરોબર છે? એટલે આપણે આખા જે ટોપિકની વાત કરીએ છીએ ને મિત્રો, તો એ શું કર્યું? તો કે પ્રેઝન્ટેશનના હેતુઓની વાત કરેલી, બરોબર છે? તો પ્રેઝન્ટેશનના હેતુઓ આપણે બાર હેતુઓ છે. આ પરીક્ષામાં બારમાંથી કોઈ પણ દસ તૈયાર કરી દેવાના. પરીક્ષામાં બે માર્કના પૂછાય તો ચાર લખવાના, બરોબર? ચાર કે છ લખી નાખવાના અને ત્રણ માર્કમાં પૂછાય તો બારે બાર લખી નાખવાના મિત્રો, બરોબર છે? એટલે આ પ્રકારનો આખો આ પ્રશ્ન છે, બરોબર? બે માર્કનો જ પ્રશ્ન છે એમ તો, કે ભાઈ પ્રેઝન્ટેશનના હેતુઓની સમજૂતી આપો અથવા રજૂઆત કરો તો તમને સરળતાથી આપણને તમને આવડવું જોઈએ મિત્રો, બરોબર છે? તો આ આગળ આખો ટોપિક અહીંયા આગળ આપણે ક્લિયર કર્યો એનો.